બંધ કરો, બંધ કરો, બંધ કરો, બંધ કરો, બંધ કરો, બંધ કરો. ભારત, બોલો ભારત માતા કી, ભારત માતા કી. બંધ કરો, બંધ કરો, બંધ કરો, બંધ કરો. નથી જોતા, નથી જોતા, નથી જોતા, નથી જોતા. બંધ કરો, બંધ કરો, બંધ કરો, બંધ કરો, બંધ કરો. ભારત માતા કી, ઇન્કલાબ, ઇન્કલાબ, ભારત માતા કી. નથી જોઈતા, નથી જોઈતા.
આજે સુડા આવાસના લોકો છે બેસિકથી, અને તમામની ઘરની અંદર સ્માર્ટ મીટરો લગાવી દેવામાં આવ્યા છે. સ્માર્ટ મીટરો લગાવવા માટે કોઈ પણ વ્યક્તિની લેખિતમાં કે મૌખિકમાં પરમિશન નથી લીધી. તો આવી તાનાશાહી ભાજપ સરકાર તો કરે છે, પણ ડીજીવીસીએલે ક્યારથી ચાલુ કર્યું? પેલો સવાલ. પરમિશન તો એટલીસ્ટ લો કે ભાઈ તમારે સ્માર્ટ મીટર લગાવવા છે કે નથી લગાવવા. ગ્રાહકોને પૂછ્યા વગર સ્માર્ટ મીટરો શા માટે લગાવી દેવામાં આવ્યા? આ તમામ લોકો એ લોકો છે કે સવારે મજૂરી કરવા જાય ને સાંજનું એ ખાવાનું ભેગું કરે છે, અને એ લોકોની ઘરે અત્યારે સ્માર્ટ મીટરો લાગ્યા. 2 દિવસ પહેલા ત્યાં એક રહીશના ઘરે પાસે પૈસા નહોતા રિચાર્જ કરવાના, એ લોકો અંધારાની અંદર આખી રાત એમણે વિતાવી છે. તો આવી પરિસ્થિતિ સર્જાણી છે. એટલે આજે તમામ લોકો આવ્યા, જેટલા પણ લોકો આવ્યા છે, તમામ લોકોને એક એવી માંગણી છે કે સ્માર્ટ મીટરો હટાવવામાં આવે. સ્માર્ટ મીટરો હટાવવામાં નહીં આવે તો આવનારા અઠવાડિયાની અંદર અમે જાતે સ્માર્ટ મીટર ઉતારીને આપી જઈશું. તો પહેલો સવાલ એ છે કે સ્માર્ટ મીટરો વગર પરમિશને શા માટે લગાડવામાં આવ્યા, એનો અમને જવાબ જોઈએ છે. અને કેટલી તારીખ સુધીમાં સ્માર્ટ મીટરો ઉતરી જશે અને જૂના મીટરો લગાવી દેવામાં આવશે, આ અમને જવાબ જોઈએ છે.
તમારી રજૂઆત તો બેન આપી દો, એટલે અમે પણ ઉપર તમને એને પહોંચાડીએ આ તમારી જે લાગણીને માગણી છે, બરાબર.
રજૂઆત તો બરાબર છે, પણ લાગણી વાત સાચી છે,
અને જે સ્માર્ટ મીટર લાગ્યા પણ છે એના માટે આ બધી જે રજૂઆતો છે, તમારે અગાઉ પણ તમે આવ્યા હતા, છે બધી તરફથી રજૂઆતો મળી છે, એના માટે જે કંઈ નિર્ણય લેવાનો હશે એ પણ લઈશું.
પણ આપણે જે
અને લોકોને હું એટલી તો ખાતરી અમે આપી દઈએ છીએ કે એવી કોઈ તકલીફ નહીં પડે, અમે તમારી સાથે છીએ અને સાથે રહીને જ આમાં કંઈ પણ અમે કરશું. તો એટલે એવી કોઈ અડચણ નહીં પડે કે તમારો પાવર બંધ થઈ જાય કે વધારે બિલ આવે કે એવું કંઈક હશે તો તમારે એની જો કોઈ ગેરસમજ છે પણ દૂર થશે અને જે તમારી લાગણી માંગણી છે એને અમે ઉપર પહોંચાડશું પણ ખરા. અને એમાં તમને બધાને આભાર એવી વિનંતી છે કે એવી કોઈ તકલીફ તમને નહીં પડે એના માટે એવું
તકલીફ હાલમાં પડી રહી છે તો એનું શું? અત્યારે એ લોકોને
એની એ જ કહું છું, તમારી જે રજૂઆત છે બેન એ આપો તો અમે એ પણ અમે પહોંચાડીએ.
રજૂઆત
અગાઉ પણ
જે બિલ 3 મહિનાનું જે બિલ 15 દિવસમાં આવે તો માણસ કેવી રીતે રહી શકે?
એમ થોડું ચાલે એમ તો પછી સ્માર્ટ તો સ્માર્ટ હોવું જોઈએ ને બધું. મીટર સ્માર્ટ છે માટે.
અમે તો બંને હેન્ડીક્રાફ્ટ છે તો અત્યાર લગીમાં 4000 મેં બિલ ભર્યું, અઠવાડિયે અઠવાડિયે 1000 રૂપિયા.
ખાલી એક
ધીમે ધીમે, એક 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 એક.
લાઈન પર અંડરગ્રાઉન્ડ સ્માર્ટ પછી આવશે.
તમારા બે પ્રશ્ન છે.
હા, અમે
પહેલો પ્રશ્ન એ
હેન્ડીક્રાફ્ટ બે માણસ છે.
જી.
ને દર અઠવાડિયે 1000 રૂપિયા બિલ, 2 મહિના મારું 1500 2000 ની અંદર આવતું હતું. એની બદલે અમે 4000 રૂપિયા ભર્યા અત્યાર લગી.
ઓકે, ચાલો, તમારા પ્રશ્નનો હું જવાબ આપું. બરાબર છે કે તમારું જે મીટર છે, બરાબર છે, આપણે તમારું જે મીટર નવું લાગ્યું છે અને તમારું જૂનું મીટર આપણે ત્યાં લગાવી દઈએ અને બંનેના માપ આપણે તમે 15 દિવસ જુઓ, બરાબર છે કે ખરેખર એ છે.
તો અત્યાર સુધી જેટલા પૈસા ભર્યા એ પાછા આપી દેવામાં આવશે?
નહીં, તમે મારી વાત
અત્યાર સુધી પૈસા ભર્યા
હરખા લગાવો છો.
નહીં, લગાવવા
મારી વાત સાંભળો.
લગાવો છો તમે, જવાબ દો ને ખાલી. હરખા છે તો કેમ લગાવો છો? બરાબર ચાલવા દો ને, ચાલો.
તમારી જેટલા બી એસોના ગ્રાહકો હોય,
પબ્લિકને ખર્ચો હું કામ કરો છો? હરખા મીટર છે તો એમ તમે તો કહો છો હરખા છે. લગાવો છો.
એક મીટર ચર્ચા તો બીજું થાય તમે જનરલ
મીટરો જો તમને જો એવું લાગતું હોય કે જૂના મીટરો નવા મીટરો ફાસ્ટ છે, તો જેટલી બી અરજી હોય તેટલા તમે જૂના મીટર લગાવી આપો.
1500માં 2000 નું આવતું ને એની બદલે 4000 રૂપિયા મેં ભર્યા.
એ અમે તમારી રીતે તમે એક સિંગલ
એમને આપણે ક્યારે લગાવી આપશું જૂના મીટર? અમારે નવા મીટર નથી જોતા, જૂના મીટર.
જૂના મીટર જો જૂના મીટર ખાલી ચકાસણી માટે લગાવવામાં આવશે.
ચકાસણી નહીં. તમે પેલા જો સાંભળો, તમે સાંસદના ઘરે લગાડ્યા મીટર લગાડ્યા, ધારાસભ્યના ઘરે લગાડ્યા, ત્યાંના કોર્પોરેટરોના ઘરે લગાડ્યા, તો ન્યા નથી લગાડ્યા તો ગરીબ આવાસમાં હું કામ લગાડ્યા? અને કોને પૂછીને લગાડ્યા?
બરાબર વાત. ભારત માતા કી
કોઈને કીધું જ નથી કે અમે મીટર લગાડીએ છીએ, એમને જ લગાડીને જતા રહ્યા. કઈ સમજાયું નહીં કે કશું નહીં. આ તો અમારું લાઈટ ગઈ ત્યારે ખબર પડી કે આ તો મીટર લગાડી ગયા ને એનું બિલ આ તો ભરવું પડશે. હવે એમ થોડું ચાલે, કીધા વગર લગાડવું ના પડે ને એ લોકોને.
આપણી એક સિસ્ટમ તો હશે ને કે પૂછીએ ને પછી આપણે લગાડીએ. એમ જ લગાડીએ.
એકચ્યુઅલી ફોર્મ ભરવામાં આવે.
અમને ઓલરેડી એક વાત સમજો તમને, અમને દુનિયાભરની પ્રોબ્લેમ છે, બરાબર?
તો કશું આપ્યું
ઓલરેડી બિલ્ડિંગનું કન્સ્ટ્રક્શન ખરાબ છે, ઓલરેડી અમે એના માટે લડીએ છીએ. હવે આ નવી જફા લઈને
બધાને સાથે જ રાખવાના હોય ને તો તમારે રાખ્યા તો અમારે નાખો.
પબ્લિક જ વિરોધ કરે છે, SMART METER નથી જોતો, પછી શું કામ લગાવવા જોઈએ?
એ તમારે
એવી પોલિસી ક્યાં કે જનતા ના પાડે છે તો જબરજસ્તી આપવાની?
જબરદસ્તીમાં બિલકુલ નથી.
પછી અમારે જબરજસ્તી કેમ ના રહેવાનું? આ બધું કાઢી કાઢી બધા છોકરાના મોઢામાંથી કાઢી કાઢીને આપવાનું ને આ બધું.
આ બાબતે વિષય મુદ્દામાં તો તમને
ભાઈ બેન, હવે તમે પૂરું કરો. હાલો, એમ નો હાલે બેન. હવે પછી અમે તમને બધું કીધું.
પણ
જવાબ એ નહીં આપીએ કે ઓથોરિટી.
જો હજી તમે માનો કે
લઈ લો, હાલો, ઊભા થાઓ. હાલે ભાઈ, ઊભા થાઓ.
જશો.
હાલો, ઊભા થાઓ.
આવી રીતના નહીં લઈ જાઓ.
હાલો,
આવી રીતના નહીં લઈ જાઓ.
ઊભા થા.
નહીં ઊભા થાઓ.
ઊભા થા કીધું ને એકવાર.
સારી છે, સારી વેબસાઇટ.
આવું થોડું કરાય જબરજસ્તી. આમ થોડું કરાય, પણ તમારે જનતા આ રીતના કરાય કોઈ નહીં. સર, જવાબ તો આપો તમે ક્યારે. પણ અમે જવાબ લઈને જતા રહીએ. અમે કહીએ તો ખરા કે તમે ક્યારે આવો છો.
અમને જવાબ નહીં આપે ત્યાં સુધી હું તો નથી જવાબ નહીં આપે.
જવાબ આપો.
જવાબ નહીં આપે ત્યાં
સર, તમે ક્યારે આવશો એ કહો.
સોમવારે અમે
સોમવારે આવશો? ચોક્કસ આવશો?
સોમવારે.
પછી અમારે આ રીતના કામ
નહીં આવો સોમવારે તમારે અમારા બધા
આવી રીતના ન હોય કાંઈ, આવી રીતના ન હોય. હવે જવાબ માંગો છો પણ આવી રીતના હોય કાંઈ? આવી રીતે હોય?
હાલો હાલો.
એને કોને જવાબ આપે? આવી રીતના તાનાશાહી હોય? આવી મીટર લગાવવા માટે આવ્યા હતા, આવી રીતે આવ્યા હતા? હું કામ લગાવ્યા મીટરો?
હાલો, બીજી ગાડી ખોલો.
હું કામ લગાવ્યા?
ઓય, બીજી ગાડી લાવો ને અહીંયા.
હજી પાછા આવવાના છીએ, હજી પાછા આવશું, મીટર લઈને આવશું અહીંયા.
ઉભા રહો, ઉભા રહો.
મીટર લઈને આવશું પાછા બધા.
એ, ઉતાર, તમે આવો.
અધિકારીઓને બધાને કહી દો કે અમે મીટર લઈને આવશું.
તમે અહીં આવો. તમારા ઘરવાળાને ઉતારી દેવો. હાલો, અહીં.
કઈ રીતે લઈ જાય?
એ, ચાલો. આગળ ગાડીમાં રાખજો.
એને કહી દો મીટર લઈને આવવાના છીએ પાછા.
તમને અમુક વસ્તુની રજૂઆત તમને ખબર છે.
અરે રજૂઆત પણ આવી રીતે હોય કાંઈ? જવાબ નથી આપતા એટલે ઉપર પૂછીને બધું ઉપર પૂછીને જ કરો. નેતાઓના ખોળે બેસી જાઓ બધા.
એમ થોડું ચાલે? હા, મનીષા રવા દે, ઓય. આ છોકરા નાના નાના કઈ છે છોકરા અમારા. ત્યારે એ લોકોને તમે નાખો છો સીધા. ખબર પડે કે નહીં તમારા છોકરા નહીં ક્યારે ખબર વગર પણ નાના છોકરા વાળા તમે લઈ જાઓ.
હા, બધાને લઈ જાય.
તમે કઈ મારા તો તમને.
હાલે. ઓય, બંધ કર. હાલો બધા.
આવી રીતના નહીં લઈ જાઓ.
હાલો બધા.
અમને ખબર જ છે, અમારો વિષય જ નથી બરાબર.
તમે જબરજસ્તી નાખવા આવ્યા તો ત્યારે નતા આવ્યા એમ? તમે જબરજસ્તી નાખવા આવ્યા ત્યારે નતા આવ્યા તમે લોકો? એ લોકો નહીં કાઢવા આવ્યા ના, તમે
જવાબ લેવા આવ્યા છીએ ને જવાબ કેમ ન આપે? આ મીટરો હું કામ લગાવવામાં આવે છે? અમને જવાબ નહીં આપે ત્યાં સુધી હું તો જવાબ નહીં આપે ત્યાં સુધી, સાંભળો, જવાબ નહીં આપે ત્યાં સુધી હું નથી જવાની.
જવાબ આપીશું
એને કયો ને પણ જવાબ આપે.
સોમવારે અમે
જવાબ આપે. ના ના
સોમવારે આવશે.
નહીં નહીં, આવી રીતના ન હોય કાંઈ, આવી રીતના ન હોય.
તમારા બધા માટે.
અમે જવાબ માંગ્યું છે કે આવી રીતના હોય કાંઈ?
ઊભા થાવ.
આવી રીતે હોય? જવાબ માંગવા આવ્યા છે, જવાબ તો લેવા દો અમને. એને કયો ને જવાબ આપે. આવી રીતના તાનાશાહીમાં આવી મીટર લગાવવા માટે આવ્યા હતા, આવી રીતે આવ્યા હતા? હું કામ લગાવ્યા હતા પછી મીટરો? હું કામ લગાવ્યા મીટરો? અને હજી પાછા આવવાના છીએ, હજી પાછા આવશું, મીટર લઈને આવશું અહીંયા બધાય. અમે મીટર લઈને આવશું પાછા બધાય. બધાને અધિકારીઓ બધાને કહી દો કે અમે મીટર લઈને આવશું. અધિકારી હા, એ કરી લે. નેતાઓના ઘરે તો લાગતા નથી. કઈ રીતે લઈ દે તો આવવાના છીએ પાછા.
તમને અમુક વસ્તુની રજૂઆત તમને ખબર છે.
અરે રજૂઆત પણ આવી રીતે હોય કાંઈ? જવાબ નથી આપતા એટલે ઉપર પૂછીને બધું ઉપર પૂછીને જ કરો. નેતાઓના ખોળે બેસી જાઓ બધાય.
લઈ
જી, આજે હું PAYALSAKARIYA, સુરત મહાનગરપાલિકા વિરોધ પક્ષ નેતા અને સાથે અમારી આમ આદમી પાર્ટીના નગરસેવક શ્રી એવા કુંદનબેન અને મનીષાબેન પણ છે. અને આજે સુડા આવાસના જે રહીશો છે એ તમામ લોકો ડીજીવીસીએલ કચેરી ખાતે આવ્યા છે, કેમ કે એમના ઘરોની અંદર સ્માર્ટ મીટરો લગાવી દેવામાં આવ્યા છે વગર કોઈ પરમિશને, કોઈ પણ પૂછવામાં નથી આવ્યું SMART METER લગાવે કે ના લગાવીએ, વગર પરવાનગીએ સ્માર્ટ મીટરો લગાવી દેવામાં આવ્યા છે. તો એ બાબતે આજે તમામ લોકોને સાથે લઈને અમે અહીંયા ડીજીવીસીએલ કચેરી ખાતે આવ્યા છીએ. મુદ્દાની વાત તો એ છે કે જ્યાં ગરીબો રહે છે, જ્યાં લોકો પૈસા પણ નથી ભરી શકે એમ એ જગ્યાઓ પર સ્માર્ટ મીટરો લગાવ્યા છે. એ જ વેસુની અંદર ત્યાંના સાંસદ પણ રહે છે, કેમ સાંસદના ઘરે નથી સ્માર્ટ મીટરો લગાવાયા? કેમ ત્યાંના ધારાસભ્યના ઘરે સ્માર્ટ મીટરો નથી લગાવાયા? કેમ ત્યાંના કોર્પોરેટરોના ઘરે SMARTMETER નથી લગાવાયા? અને ખરી હકીકત તો એવી છે કે જે જગ્યાએ ડીજીવીસીએલ કચેરી ખાતે આવીએ છીએ અહીંયા પણ સ્માર્ટ મીટર નથી, તો શા માટે પબ્લિકના ખીચામાંથી આવી રીતના લૂંટ કરવામાં આવી રહી છે? તો આ બાબતે અમે સુડા આવાસના તમામ રહીશોની સાથે અહીંયા કચેરી ખાતે, ડીજીવીસીએલ કચેરી ખાતે અમે મોરચો લઈને આવ્યા છીએ, રજૂઆત કરવા માટે આવ્યા છીએ. તાત્કાલિક ધોરણે સ્માર્ટ મીટરો હટાવવામાં આવે અને કેટલા દિવસની અંદર સ્માર્ટ મીટરો હટાવવામાં આવશે એ જવાબ માંગવા આવ્યા છીએ. જો સ્માર્ટ મીટરો હટાવવામાં નહીં આવે તો આવનારા સમયની અંદર તમામ લોકો પોતાના સ્માર્ટ મીટર હાથે કાઢીને અહીંયા જમા કરાવવા માટે આવશે. આવી પરિસ્થિતિનું નિર્માણ ન થાય એના માટે આજે અમે શાંતિપૂર્ણ આજે અધિકારીઓને રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે ક્યારે આ સ્માર્ટ મીટરો હટાવવામાં આવશે. અને જો સ્માર્ટ મીટરો લગાવવા જ હોય તો પહેલા તમે 300 યુનિટ, જેમ દિલ્હી અને પંજાબમાં 300 યુનિટ સુધીની વીજળી ફ્રીમાં કરી આપે છે એમ અહીંયા પણ કરી આપો. સ્માર્ટ સિસ્ટમ બનાવો, સ્માર્ટ આરોગ્ય અને સારી શાળાઓ બનાવો. સ્માર્ટ મીટરો લગાવીને પબ્લિકના ખીચામાંથી આ જે લૂંટ કરવાનું કાવતરું છે એ બંધ કરો.